નવરાત્રિના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે નવરાત્રિની તૈયારીઓ હાલ પૂરજોશમાં ચાલી રહી છે. શહેરમાં નવરાત્રિ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ આયોજકો પણ નિયમોનું ચુસ્તપણે પાલન કરે તે માટે સૂચન કરવામાં આવ્યા છે. નવરાત્રિ દરમિયાન સુરક્ષા વ્યવસ્થાનું મુખ્યત્વે ધ્યાન રાખવામાં આવશે. સુરત પોલીસ દ્વારા પણ કોઈ કચાશ છોડવામાં આવી નથી. સુરત શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં આયોજન સ્થાપક કોઈ પ્રકારની તૈયારીઓથી માંડીને સુરક્ષા વ્યવસ્થાના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ મિટિંગમાં આયોજકો ઉપરાંત શહેર પોલીસના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
आज माननीय सीपी सर की अध्यक्षता में जितने भी गरबा के आयोजक हैं, उनके साथ में और सारे सीनियर अधिकारी की हाजिरी में मीटिंग हुई। तो आयोजकों की तरफ से जो जो शंकाएं थी, परमिशंस को लेके, मैनेजमेंट को लेके जो सवाल थे, उनके संबंध में चर्चा हुई और सभी को डिटेल में बताया गया है कि डूज एंड डोंट्स के बारे में, सिक्योरिटी के बारे में, सेफ्टी के बारे में, जो जो परमिशंस लेनी है, उन सब के बारे में चर्चा हुई। और सारे हम सूरत पुलिस परिवार जो है वो एकदम प्रतिबद्ध है कि शांतिपूर्ण तरीके से और सुरक्षित तरीके से गरबा का आयोजन सूरत सिटी में हो।